બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે સપ્તદશો અધ્યાય. સૂતજી મહારાજ ભગવાન વિષ્ણુનું મહાત્મય અને તેમનો સ્તોત્ર કહ્યા પછી આગળ તેમને ભક્તિ કીર્તનના મહત્વના વિષયમાં બતાવતા કહે છે તથા દાન વિશેનો પણ મહિમા જણાવે છે. કહે છે કે ભક્તિથી ભગવાન જેટલા પ્રસન્ન થાય છે એટલા અન્ય કોઈ પણ ભાવથી ભગવાન પ્રસન્ન થતા નથી. જો મનુષ્ય નિત્ય નિયમિત રૂપથી ભગવાન હરિનું સ્મરણ કરે છે અને ભક્તિના સાધનોથી ભક્તિ કરે છે તો ભગવાન તેના ઉપર જરૂર પ્રસન્ન થાય છે. આ સંસારમાં ભગવાનના બંને ચરણ જ્ઞાન પ્રદાન કરવાવાળા છે. ભગવાનના ભક્ત જે પરમ શ્રદ્ધાથી વિષ્ણુનું નામ લે છે તે વૈષ્ણવ છે. કીર્તન અને ગુણ શ્રવણ કરવાથી ભક્તિનો ભાવ પૂરો થાય છે. એનો અર્થ એ છે કે ફક્ત ભગવાનની કથા સાંભળવાથી ફળ નથી મળતું, પરંતુ ભગવાન પ્રત્યે પ્રેમ અને ભક્તિનું પણ હોવું જરૂરી છે. જે સર્વાત્મા સ્વરૂપ ભક્તિ ભાવથી પોતાના ભાવનું નિવેદન ભગવાન પ્રત્યે કરે છે તે શુદ્ધ ભાગવત હોય છે અને તેની અર્ચના પરમપદને પ્રાપ્ત કરે છે. જો કોઈ મ્લેચ્છ વ્યક્તિ પણ ભગવાનની ભક્તિ કરે તો તે પણ બ્રાહ્મણની જેમ મુક્તિને પ્રાપ્ત કરે છે. ભક્તિ કરવાવાળા વ્યક્તિ ચાહે ચાંડાલ જ કેમ ન હોય, એના પર પણ ભગવાન પ્રસન્ન થાય છે. કેમ કે જ્યારે તે કહી દે કે હું તારો છું તો એના પર ભગવાનની કૃપા આપમેળે થાય છે. વિષ્ણુની ભક્તિથી એટલું જ ફળ મળે છે જેટલું સહસ્ત્ર મંત્રો દ્વારા યજ્ઞ કરવાથી અને વેદાંતનું જ્ઞાન પ્રાપ્ત કરવાથી. સતત એકાંતમાં ભજન, સ્મરણ અને કીર્તન કરવાવાળા આ વ્યક્તિ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રાપ્ત હોય છે. સાચો ભક્ત આપત્તિના સમયમાં પણ ભગવાનની ભક્તિને નથી છોડતા. એની વૃત્તિ ભગવાનને છોડીને કોઈ બીજામાં નથી રમતી. મનુષ્યોમાં તે વ્યક્તિ અધર્મી થાય છે જે સર્વેશ્વરમાં ભક્તિ નથી રાખતો. વેદશાસ્ત્રોનું પઠન કરવાવાળો વ્યક્તિ પણ જ્યાં સુધી ભગવાન વિષ્ણુની ભક્તિ નથી કરતા ત્યાં સુધી પરમપદને પ્રાપ્ત નથી કરી શકતા. ઉત્તમ ગતિની પ્રાપ્તિ માટે વિષ્ણુ ભક્તિ મુખ્ય આધાર છે. વિષ્ણુના ભક્ત પ્રત્યેક લોકમાં પોતાના અશુદ્ધ આચરણથી મુક્તિ મેળવીને પરમપદને પ્રાપ્ત કરે છે. યમરાજ જાણે છે કે જે વૈષ્ણવ ભક્ત છે એમને એમના અનેક દૂત ક્યારેય નથી છંછેડતા. ભક્તિના પહેલા જો કોઈ મનુષ્યએ કોઈ દુરાચાર પણ કર્યું હોય તો તે ભક્તિના પ્રતાપથી પાપ મુક્ત થઈ જાય છે. ભગવાનની અનન્ય ભાવથી ભક્તિ કરવાવાળા વ્યક્તિ ધર્માત્મા હોય છે અને પોતાના સત્કર્મોના ફળને પ્રાપ્ત કરે છે. એટલે ટૂંકમાં કહીએ તો વિષ્ણુ ભક્તનો ક્યારેય નાશ થતો નથી. ભગવાનની ભક્તિથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
ભગવાનની ભક્તિને પોતાના મનમાં ધારણ કરવાવાળા મનુષ્ય મોક્ષના અધિકારી થઈ જાય છે. અનેક દાનો દ્વારા ભગવાનને એટલો સંતોષ થતો નથી જેટલો કે શુદ્ધ આત્માથી કરવામાં આવેલી ભક્તિથી ખુશ થાય છે. ભક્તોની સાથે સમાગમ અને સત્સંગ ભગવાનની ભક્તિનો એકમાત્ર આધાર છે. આ આખો સંસાર ઝેરથી ભરેલા ઘડાની સમાન છે. એમાં ભગવાનના ભક્તોની સંગતિ જ રક્ષા કરે છે. જે પરિવારમાં કોઈ વૈષ્ણવ ભક્ત પેદા નથી થતો એ પરિવારના પિતૃગણ પણ ઉપેક્ષિત રહે છે અને જ્યાં વિષ્ણુ ભક્ત હોય છે ત્યાં પિતૃગણ પણ ખૂબ જ પ્રસન્ન રહે છે. અજ્ઞાની પુરુષ ભગવાન વિષ્ણુની ભક્તિથી દેવલોકમાં પણ પહોંચી જાય છે. અનેક મહાપાપી પોતાના અંત સમયમાં ભગવાનના સ્મરણથી પરમ ગતિને પ્રાપ્ત થયા છે કે જેના અનેક ઉદાહરણો છે. ભગવાન વિષ્ણુની ભક્તિથી મોક્ષ પ્રાપ્ત થાય છે અને સંપૂર્ણ પાપોને નષ્ટ કરીને આવાગમનથી છુટકારો મેળવવાનો મૂળ આધાર પણ ભગવાન વિષ્ણુની ભક્તિમાં જ છે. જે મનુષ્ય સંસારમાં સુખની કામના કરે છે અને સંતોષને મેળવવા ઈચ્છે છે અને પોતાના સંપૂર્ણ કર્મોને ભગવાનને સમર્પિત કરીને એમનું પૂજન અને અર્ચના કરીને જીવન યાપન કરે છે. કોઈ પણ વ્યક્તિ કોઈ મનુષ્યને ના સુખ કે દુઃખ આપી શકે છે, ના એનો નાશ કરી શકે છે. સુખ અને દુઃખ આપવાવાળા નાશક ફક્ત કર્મ છે. પ્રત્યેક મનુષ્ય પોતાના કરેલા કર્મો અનુસાર જ સુખ અને દુઃખ ભોગવે છે. જે મનુષ્ય ધર્મનું આચરણ કરે છે તે જ દુઃખોનો નાશ કરી દે છે. મનુષ્યના જીવનમાં લોભ અને ક્રોધ એને સંકટમાં નાખે છે. લોભથી માયા ઉત્પન્ન થાય છે, લોભથી જ દ્રોહ જન્મ લે છે અને લોભ જ મનુષ્યનો સૌથી મોટો દોષ છે. એનાથી દૂર રહેવાવાળા મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરી શકે છે. લોભથી રહિત, કામ ક્રોધથી હીન વ્યક્તિ પરમપદને પામે છે. મનુષ્યનો પરમ શ્રેય ત્રણ સ્થિતિઓમાં રહે છે: પ્રાણીઓ પર દયા કરવી, ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખવી અને બધા પ્રાણીઓમાં અનિત્યતાની ધારણા રાખવી. જે મનુષ્ય મૃત્યુને જાણીને પણ ધર્મનું આચરણ નથી કરતો, એનું હોવું દૂધહીન બકરીના ગળાના થનની સમાન હોય છે. જે પુરુષ દાની હોય છે તે ભ્રૂણ હત્યા, પરસ્ત્રીગમન, પિતાનો વધ, ગૌ હત્યા, બ્રાહ્મણ જેવા પાપોથી પણ છુટકારો મેળવી શકે છે. દાનમાં સર્વશ્રેષ્ઠ દાન કયું? તો આ પૂછવા પર ભગવાન કહે છે કે ગૌદાન ઉત્તમ દાન છે. જે પુરુષ ન્યાયથી પ્રાપ્ત ગોદાન કરે છે તે પોતાના કુળનો ઉદ્ધાર કરે છે. ગૌદાનના સિવાય અન્નદાનનું પણ મહત્વ વધારે છે. અન્નથી જ સંપૂર્ણ ચરાચર ધારણ કરવામાં આવે છે, એટલે અન્નદાન પણ ઉત્તમ દાન છે.
આ સિવાય બીજા પણ અનેક મહત્વપૂર્ણ દાન છે કે જેમાં કન્યાદાન છે, હાથી, ઘોડા, રથનું પણ દાન કરવામાં આવે છે. તીર્થોમાં સંકલ્પથી પણ દાન કરવામાં આવે છે. રક્તદાનને પણ ઉત્તમ દાન માનવામાં આવે છે. દ્વાપર યુગના અંતમાં ભૂમિના ખૂબ જ ભારે ભારને ભગવાન હરિએ દૂર કર્યો, ત્યારે ધર્મનો ફક્ત એક જ પાદ ત્યાં સ્થિર હતો અને એ સમયે ભગવાન અચ્યુતે કૃષ્ણ અવતાર ધારણ કર્યો. એ સમયે મનુષ્યના આચાર ખૂબ જ દૂષિત થઈ ગયા હતા અને આ યુગમાં દયા નથી રહેતી. સૂતજી કળિયુગ વિશે આગળ કહેતા કહે છે કે કળિયુગમાં રાજાગણ પ્રજાજનોના શિક્ષાની યાચના કરે છે. બ્રહ્મચારી વ્રત રહિત, શૌચાવિહીન ભિક્ષુ અને કુટુંબી હશે. જે તપસ્વી નામધારી પુરુષ હશે તે ગામોની અંદર નિવાસ કરવાવાળા થઈ જશે. સંન્યાસ ધારણ કરવાવાળા લોકો મહાન ધનના લાલચી થઈ જશે. વધારે આહાર કરવાવાળા અને ચોરી કરવાવાળા હશે. ભૃત્ય પોતાના સ્વામીઓનો ત્યાગ આપ્યા કરશે. તાપસગણ પોતાના વ્રતોને છોડી દીધા હશે. શૂદ્ર લોકો દાન ગ્રહણ કર્યા કરશે. વૈશ્ય લોકો તપસ્યામાં પરાયણ થશે. અન્યાયના ભોજન દ્વારા લોકો અગ્નિદેવતા અને અતિથિઓનું ભોજન કરશે. જ્યારે કળિયુગ પ્રાપ્ત થશે તો પિતૃગણને કોઈ પણ ઉદક ક્રિયા નહીં કરે. હે શૌનક, કળિયુગમાં બધા મનુષ્ય સ્ત્રીઓમાં જ પરાયણ અને શૂદ્રપ્રાય થઈ જશે. લોકોને સંતાન વધારે હશે અને તે બધા ભાગ્યહીન થયા કરશે. સ્ત્રીઓ એવી અભાગની હશે કે પોતાના માથાના ખંજવાળવામાં તત્પર રહેશે અને ભતસીર થઈને મોટાઓની આજ્ઞાનું ખંડન કરશે. લોકોમાં પાખંડ એટલું વધારે થઈ જશે કે જેમાં અપહત થઈને તે મનુષ્ય વિષ્ણુનું પણ પૂજન કરશે નહીં. આ બંનેથી દૂષિત કળિયુગમાં એક મહાન ગુણ હોય છે અને તે એ ફક્ત ભગવાન શ્રી કૃષ્ણના કીર્તનથી જ આ કળિયાગમાં બંધનને ત્યાગી શકાય છે. એટલા માટે હે શૌનક, ભગવાન હરિનું નિત્ય ધ્યાન તેમજ પૂજન સ્મરણ કરવું જોઈએ. ઇતિ શ્રી ગરુડ પુરાણે સપ્તદશો અધ્યાય. તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.